સાયટીકાની સમસ્યા કે જેમાં કમરના મણકામાં ગાદી ફાટી જવાને કારણે અતિશય પ્રમાણમાં પગ અને કમરમાં દુખાવો થતો હોય, થોડું પણ ચાલી ન શકાતું હોય ને આઠ વર્ષથી એવી તકલીફ હોય, વીસથી પચીસ અલગ અલગ સ્પાઇન સર્જનને બતાવ્યું હોય, બધા ડૉક્ટરોમાંથી કોઈકે ઇન્જેક્શનનું કીધું હોય, કોઈકે ઓપરેશનનું કીધું હોય, કોઈકે દવાઓ આપી હોય, પણ કાંઈ જ ફરક ન પડે ને સતત દુખાવો હાલવામાં વધી જતો હોય, એવી સમસ્યામાં આપણી પંચકર્મ સારવાર અને માત્ર ને માત્ર ત્રણથી ચાર મહિનાની દવામાં સોએ સો ટકા સાયટીકા મટી ગયું ઓપરેશન વગર, એવા ઘનશ્યામભાઈ મારી સાથે છે. જય શ્રી કૃષ્ણ ઘનશ્યામભાઈ.
જય શ્રી કૃષ્ણ સાહેબ.
ઘનશ્યામભાઈ, તમે ક્યાંથી આવો છો?
હું મોરબી તાલુકાના હળવદ હળવદ પાસે જ આવું છું, ઘનશ્યામગઢ ગામ મારું.
બરાબર. તો ઘનશ્યામભાઈ, તમે એટલા દૂરથી બસો કિલોમીટર દૂર આજે કે ગાંધીધામમાં આપણી હોસ્પિટલની જાણ તમને કઈ રીતે થઈ હતી?
હું એમાં એવું હોય, તમારા ફેસબુકમાં વિડીયા જોયા સાહેબ, એટલે મને એવું લાગ્યું કે આ સાહેબને મળવા જેવું ખરું એમ.
હમ બરાબર.
બધા તમે વિડીયા મૂકતા હતા એ.
તો આપણા વિડીયોમાં પેશન્ટને ખૂબ સારું થઈ જતું, એવું જ પરિણામ તમને સારામાં સારું મળ્યું અને તમને એમ થયું ને કે તમારા ધક્કા વસૂલ થયા?
ના, સારું છે સાહેબ મને. ના ના, આપણે પૈસા પાણી નથી ગયા એવું હું કહી શકું.
હા.
સારું.
હવે ઘનશ્યામભાઈ, તમે જ્યારે મારી પાસે આવ્યા, બરાબર, બે હજાર ત્રેવીસની વાત છે, જૂન મહિના, બરાબર, ત્યારે તમને જે છે મુખ્ય ફરિયાદ હતી કે જમણા પગમાં ખૂબ દુખાવો થતો, કમરથી આખો પગ દુખતો, બરાબર છે?
હા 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 હા.
તો આ સમસ્યા શું હતી ને તમને કઈ રીતે થઈ હતી, કહેશો જરા?
મારે આ સૂતા સૂતા જ રાત્રે આ સાહેબ દુખાવો થઈ ગયો.
હમ
પહેલાં કમરમાં દુખાવો તો હતો જ, પણ એ ગણકારતો નહીં, દવાઈ લઈ લેતો ને એવું બધું હાલતું. પછી આ દુખાવો થઈ ગયો, ચલાતું જ નહીં મારે.
હમ
અડધો કિલોમીટર અહીંથી ત્રણસો મીટર જવું હોય તોય ન ચલાતું.
હમ અતિશય દુખાવો થતો, ચાલતો
હા, દુખાવો પગ બધો આમ ફાટવા જ માંડે, હાલી જ ન શકતો.
પાછળ નસ એકદમ ખેંચાવા માંડતી.
હા, બધું ખેંચાય જ આખું, એમ થાય ખોટું થઈ જાય છે, બે જવું બે જતો.
બરાબર. અને એના માટે તમે લગભગ કેટલા અલગ અલગ ડૉક્ટરને બતાવ્યું હશે?
મેં લગભગ બતાવ્યું બાવીસથી પચીસ ડૉક્ટરને, ઓર્થોપેડિક, હાર્ડવેર, દેશી ડૉક્ટરને, સ્પાઇન સર્જનોના મેં ત્રણ તો એમઆરઆઈ સાહેબ કરાવ્યા, ત્રણ એમઆરઆઈ કરાવ્યા નોખા નોખા.
હમ સ્પાઇન સર્જન, ત્રણ એમઆરઆઈ કરાવ્યા હતા. હા હા.
કોઈ પાસે જાય તો એમ કે આ નહીં બીજો કરાવો, વળી બીજો કરાવી.
હમ
પણ એ શું દવા દઈએ પંદર દીની, મહિનાની, બે મહિનાની પીવી ત્યાં લગી સારું, પાછું એવું ને એવું, પાછું એવું ને એવું.
દવા બંધ કરો એટલે પાછું એવું ને એવું થઈ જાય.
હા,
ને કમરના મણકામાં જે તમને ઇન્જેક્શન અપાવડાવ્યા ને એ બધું કરાવ્યું એ પણ હતું તમે?
એ મેં કોરોના પહેલાં કરાવ્યું હતું, લગભગ એ પહેલાં દોઢક વર્ષે, ત્યારે સારું થઈ ગયું અસલ, મને કાંઈ નહોતું દુખતું.
હમ બરાબર. વળી પાછું શરૂ થઈ ગયું.
પછી આ કોરોના થયું એમાં શું થયું તે દુખવા માંડ્યું પાછું, પછી આ દુખાવો વધવા જ માંડ્યો.
બરાબર. ડૉક્ટરે તમારું નિદાન શું કર્યું હતું?
એ એમ કે ડૉક્ટરનું કહેવાનું કે તમને ચોથા પાંચમા મણકામાં ગાદી ફાટી ગઈ છે.
ફાટી ગઈ છે, બરાબર છે.
હા, કોઈ ડૉક્ટર એમ કે તમને ગાદી ખસી ગઈ છે, કોઈ એમ કે મણકો ઘસાય, કોઈ એમ કે નસ દબાય, કોઈ એમ કે સ્નાયુની તકલીફ છે.
બરાબર
એટલે સાચું નિદાન તો સાહેબ કોઈ દી થયું જ નથી.
બરાબર.
બરાબર. પછી તમે અને આ બધા અલગ અલગ જગ્યાએ તમે જતા તો ખર્ચાય ઘણા બધા થયા હશે ને,
બધા અલગ અલગ કીએ. ખર્ચા થાય ને સાહેબ, તોડી નાખ્યા એવું ઘણા હેરાનગતિ, આવું ને જાવું ને બધે હેરાન તો થઈ ને.
અને હેરાનગતિ ઘણી બધી થાય સતત દુખાવા.
દુખાવાની દવા પીવી, ન માફક આવે વળી બંધ કરી દે, આ ન મટે પૂરી થઈ જાય, ફેર ન પડે તો ફરી તો સાહેબ પછી જવાય નહીં બતાવવા કાંઈ.
બરાબર બરાબર. અને હાર્ડ વૈદ પાસે તમે જતા તો એમાં પછી કાંઈ ગરમ દવાઓ થતી કે એવું કાંઈ થતું કે?
હા, બધી દવા બધી ગરમ જ પડે સાહેબ, ખાવું એટલે તકલીફ બીજી થાય શરીરમાં, ગેસ થાય ને એસિડિટી થાય.
બરાબર. હમ બરાબર.
અત્યારે આ તમારી દવાથી બહુ સારું.
તમારા હા તમારા માધ્યમથી લોકોને એ પણ સમજાવવા માગું છું કે સોશિયલ મીડિયામાં ઘણા બધા વિડીયો આવતા હોય છે, પણ જ્યાં ત્યાં આયુર્વેદ દવા ક્યારેય નહીં કરાવવાની.
હમ
આયુર્વેદ દવા તમે કોઈ પણ જગ્યાએ કરાવતા હો તો મારી નમ્ર વિનંતી છે કે ત્રણ વસ્તુ ખાસ ધ્યાન રાખો. સૌથી પહેલું તો એ ડૉક્ટર પાસે બીએમએસ કે એમડીની ડિગ્રી છે કે નહીં એ જુઓ. બીજા નંબરે તમે એ જુઓ કે તમારા જેવા પેશન્ટ એણે મટાડેલા છે ના એની પાસે વિડીયો કે રિવ્યૂઝ કે કાંઈ છે કે નહીં. ત્રીજા નંબરે એ જુઓ કે એમની પાસે તમને ગરમ ન પડે એવી દવા કરવાની ટ્રીક છે કે નહીં, અને તમને નબળાઈ ના આવે એવું પંચકર્મ એ ડૉક્ટર કરી શકે છે કે નહીં. એટલે જ્યાં ત્યાં આયુર્વેદ દવા ક્યારેય નહીં કરાવવાની, આ ત્રણ વસ્તુ જોઈને જ દવા કરાવવાની, જેથી આયુર્વેદનું નામ ખરાબ ન થાય. અને જો તમને આવી કોઈ પણ પ્રકારની સમસ્યા હોય તો તમે અમારો ઓનલાઈન કે ઓફલાઈન સંપર્ક પણ કરી શકો છો. તમે અહીંયા આવ્યા ઘનશ્યામભાઈને, આપણે દવાઓ કરી, પંચકર્મ સારવાર કરી, તમને કેટલા ટકા સારું લાગે અત્યારે?
હા, સારું. તમે આજે પગ ને એ બધું દુખતું હતું એ બધું સોલ્વ થઈ ગયો પ્રશ્ન મારો.
એટલે એ પગનો દુખાવો ને આ સો સો ટકા સોલ્વ થઈ ગયો, બરાબર છે?
હા, બધું સારું અત્યારે. હા,
અને તમે જ્યારે જે છે એ અત્યારે પહેલાં હલનચલન કરતા નથી, અત્યારે કેટલું હલનચલન કરી શકો છો?
અત્યારે ચાર કિલોમીટર હું દરરોજ સવારે ચાલવા જવું.
પહેલાં ત્રણસો મીટર ન ચાલી શકતા,
ના, મારે પાંચસો મીટર દુકાન છે ઘરેથી, ત્રણ વાર બેસવું પડતું, એવો દુખાવો થતો.
હમ ને ને હવે ચાર કિલોમીટર સળંગ ચાલી શકો છો,
હવે સવારે કાયમ વોકિંગમાં જવું, ચાર કિલોમીટર ચાલવું.
બરાબર. એટલે ને પહેલાં જેમ સુવા ઉઠવા બેસવામાં તકલીફ પડતી હતી, કાંઈ તકલીફ?
ના, એમાં હવે કંઈ નથી બહુ જરાય.
બરાબર છે, જરાય એમાં નથી થતી. જ્યારે મણકામાં જે ગાદી હોય એ ફાટી જાય છે, એને કારણે જે છે એ જે નસ નીકળતી હોય સાયટિકાની નસ દબાય છે, અને આ નસ દબાવવાને કારણે એ પ્રોબ્લેમ સતત સાયટિકાની અસર રહે છે, અને એમાં ડૉક્ટર ઓપરેશન્સનું કહેતા હોય છે. પણ આયુર્વેદની સારવારનું તમે પરિણામ જુઓ કે આટલું સરસ પરિણામ મળ્યું. આપણે અત્યારે એમને પગનો દુખાવો સો સો ટકા ઓછો થઈ ગયો, હાલી ન શકતા, ઉઠી બેસી શકવામાં પ્રોબ્લેમ હતો એ પણ સોલ્વ થઈ ગયું. ખાસ હવે બીજી વસ્તુ જે મારે તમને સમજાવવી છે એ કે આજે આપણી દવા બંધ થઈ એને એક વર્ષનો સમય થયો, અને એક વર્ષ પછી ઘનશ્યામભાઈ મને બીજા દર્દી લઈને મારી પાસે આવ્યા છે.
હા
પણ એ મેં એમને પૂછ્યું તો એક વર્ષમાં પણ એ રોગ ફરીથી ઉથલો નથી માર્યો. જ્યારે બીજી કોઈ પણ જગ્યાએ એમણે દવાઓ કરી, જેવી દવા બંધ થાય એટલે ફરીથી રોગ થઈ જતો. તો આપણી દવા ઘનશ્યામ એક વર્ષથી બંધ છે, બરાબર ને?
હા, બંધ છે. હા, ના, કંઈ બીજી પ્રોબ્લેમ નથી.
અને અત્યારે કોઈ જ જાતની એવી પ્રોબ્લેમ ફરીથી ઉથલો નથી માર્યો.
એ જે હતી એ પ્રોબ્લેમ આપણે નથી કાંઈ.
ઘનશ્યામભાઈ, જે તમારા જેવા કેટલા બધા દર્દીઓ હેરાન છે કે જેને ડૉક્ટરે ઓપરેશનનું કીધું હોય, મણકાની પરેશાની હોય, સાયટિકાની અસર થઈ ગઈ હોય, તો એને તમે આપણી હોસ્પિટલને આપણા હોસ્પિટલની સારવાર વિશે તમે શું કહેવા માગશો?
ના ના સાહેબ, તો આપણે આ હોસ્પિટલમાં આયુર્વેદિક દવા જે કરો છો એનું પરિણામ સો સો ટકા સારું જ છે અને બીજા નંબરમાં કોઈ સાઈડ ઇફેક્ટ નથી. પેલી દવા એલોપેથીની ખાય હેરાન થઈ જાય, બીજી તકલીફો સાહેબ ઘણી થાય જીવનમાં.
હા, જે ગરમ પડે દવાઓ.
હા, ગરમ પડે દવા, તમને મહિનો એક ચાંદા પાડી દે પેટમાં.
હમ
એટલે આ દવાની જે આ સાહેબ તમે જે પંચકર્મની ટ્રીટમેન્ટ કરો બહુ સારું જ કહેવાય. હું બધા દર્દીને એમ કહીશ કે એકવાર અહીંયા બતાવો એમ.
ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.